નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણત્રીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો લસણની આવક વિશે વાત કરીએ તો આજે પણ મિત્રો પંદરસો કટા આસપાસની જ આવક જોવા મળી રહી છે. બારસો પંદરસો કટા છે મિત્રો બે દિવસની આવક. છાપરા નંબર નવમાં ઉતારવામાં આવેલું છે. જો મિત્રો છૂટું છૂટું વકલો, જો છૂટા છૂટા વકલ આવી રીતે ઉતારવામાં આવેલ છે. જો આ બધું ખાલી છે. અંદાજે બારસો પંદરસો કટા જ આવક છે બે દિવસની. અને મિત્રો હાલ લસણની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા લસણના કેવા ભાવ છે મિત્રો, આ વકલના કેવા કેવા ભાવ રહેલા છે. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે પણ બજાર સારું જ છે મિત્રો, વન વે બજાર છે, ફૂલ સ્પીડથી બજાર ચાલે છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આ બધા વકલના ભાવ જોવા માટે. છ હજાર ને એકોતેર, છ હજાર ને એકોતેર ભાવ થયો છે. ટોપ ક્વોલિટી છે, છ હજાર ને એકોતેર. સુપર લાડવા સાઈઝ જોવા મળી રહી છે, છ હજાર ને એકોતેર. સુપર ફિનિશિંગ સાથે મિત્રો છ હજાર ને એકોતેર. સુપર ટાઈટ ક્વોલિટી, સાઇઝમાં સારું, ગોલા સાઇઝ જોવા મળી રહી છે, દેશી લસણની ક્વોલિટી. ઓડો વકલ ફૂલ કડક. હમ શું ભાવ થયો? પંચાવન એકતાલીસ, પંચાવન
પંચાવન એકતાલીસ, પંચાવન એકતાલીસ.
પંચાવનસો ને એકતાલીસ. જો મિત્રો સાઇઝની વાત કરું તો આમાંય સાઇઝ ઝીણા મોટું બે મિક્સમાં છે, પંચાવનસો ને એકતાલીસ. જો આ ક્વોલિટી મિક્સમાં છે અને આ ક્વોલિટી મિક્સમાં છે. પેક પડદીનું વધારે લસણ જોવા મળી રહ્યું છે, પંચાવન એકતાલીસ. ટાઈટ ક્વોલિટી હો મિત્રો, પંચાવનસો એકતાલીસ. જો હજી મિત્રો આજ છ હજાર વાળો માલ હજુ જોવા મળ્યો નથી કે છ હજાર પ્લસ જ ભાવ થશે. જે સુપર લાડવો હોય એના વિણાટના છ હજાર પ્લસ ભાવ જોવા મળશે. ચોપન એકતાલીસ
રાત બંધ છે, કરી ખાસ કરી ખાસ ભેગું.
રાસબાન છે. હમ ચોપનસો ને એકતાલીસ, ચોપનસો ને એકતાલીસ ભાવ છે. રાસબાન લસણ છે. સાઇઝની વાત કરું તો આમાંય સાઇઝ ઝીણા મોટી બે મિક્સમાં છે, વધારે સારી સાઇઝ જોવા મળે છે. ચોપનસો ને એકતાલીસ. જો બજાર આજે પણ સારું જ છે મિત્રો. સત્તાવનસો ને એક, પાંચ હજાર સાતસો ને એક ભાવ થયો છે. જો ઝીણા મોટી સાઇઝ મિક્સમાં છે, વધારે મોટી સાઇઝ છે, પાંચ હજાર સાતસો ને એક. સુપર ટાઈટ ક્વોલિટી છે. પેક પરદીનું લસણ છે મિત્રો. ગાંઠિયા હું તમને બતાવી દઉં. જો સત્તાવનસો ને એક, વજનમાં સારું. પાંચ હજાર છસો ને એકસઠ. આ સુપર ક્વોલિટી છે, પાંચ હજાર છસો ને એકસઠ. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સાઇઝમાં ઝીણા મોટું છે, બાકી ક્વોલિટી સારી. જો મસ્ત ક્વોલિટી આવી છે.
પાંચ હજાર એક.
પાંચ હજાર ને એક. ઓલા વકલના
હવે ઉપર
એકાવન ને અને એકાવન એકાસી. અને બાજુના વકલના
એનાથી પાંચ હજાર એકાવન.
પાંચ હજાર એકાવન.
એ મને ઉતારો.
હાલો હાલો
કેટલા?
આના પાંચ હજાર એકાવન, ઓના એકાવન એકાસી.
અને પાંચ હજાર ને એકાવન.
પાંચ હજાર એકાવન.
જો પાંચ હજાર ને એકાવન મિત્રો, દેશી લસણની ક્વોલિટી છે પાંચ હજાર ને એકાવન.
મીડિયમ માલ છે.
મીડિયમ માલ છે. અને આવડું આ બાજુમાં લઈ લો હાથમાં, એ ક્વોલિટી જુઓ તમે. ભાવ મિત્રો જે દલાલભાઈએ તમને સીંધી દીધું છે કે જો આ રીતના ભાવ રહેલા છે આ ક્વોલિટીના. આ બધું મીડિયમ ક્વોલિટીના ભાવ છે મિત્રો, કોઈ સુપર ક્વોલિટીના ભાવ નથી. જો મીડિયમ ક્વોલિટી છે. એક બે ત્રણ વકલ હજુ હરાજી ચાલુ જ છે. ચાલો જોઈ લઈએ આ બધા વકલના ભાવ.
એટલે આટલું જ લીધું ને આપણે.
એકાવનસો એકાવનસો પૂરા થયા છે મિત્રો. દેશી લસણ છે એકાવનસો પૂરા. વજનમાં બહુ સારું છે. અમુક જો મિત્રો આ ટાઈપ પડદી છે, અમુક અમે ગાંઠિયામાં પડદી ઉખડી ગઈ છે. ટાઈટ માલ છે. એકાવનસો પૂરા થયા છે. એકાવનસો એકાવનસો એકાણું તેતાલીસો ને એકાણું મીડિયમ ક્વોલિટી છે. તેતાલીસો ને એકાણું, ચાર હજાર ત્રણસો ને એકાણું નીચામાં નીચો ભાવ ને નબળામાં નબળી ક્વોલિટી તેતાલીસો ને એકાણું. હાવ હળવી ક્વોલિટી છે. પડદી મિત્રો જો હાવ હાવ પડદી ઉખડી ગઈ છે. તેતાલીસો ને એકાણું. ચૌદસો પૂરા મિત્રો, ચૌદસો પૂરા થયા છે. હાવ ખરાબ માલ છે જો મિત્રો, હાવ હળવું. અને મિત્રો હાવ આમાં મિત્રો પોલા જ ગાંઠિયા છે. ચૌદસો પૂરા થયા છે જો આ ક્વોલિટીના. મિત્રો વધારે લસણ બગડી ગયું છે, હાવ પોલું જ છે. ચૌદસો પૂરા. ક્યાંક કળી હારી દેખાય જો મિત્રો, આવો ક્યાંક ગાંઠિયો સારો છે. બાકી મિત્રો વધારે આવું જ જોવા મળી રહ્યું છે. ચૌદસો પૂરા થયા છે જો આ ક્વોલિટીના. આ મિત્રો નાખી દીધાનું લસણ છે હાવ, આના ચૌદસો થયા છે જો. આમાં કાંઈ બહુ છે નહીં કાંઈ. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે પણ બજાર સારું ખુલેલું છે.